પવિત્ર શ્રાવણ માસમાં આજે હું તમને જે મહાદેવજીના દર્શન કરવા માટે લઈને આવ્યો છું ને, એ મંદિર છે કામનાથ મહાદેવજીનું મંદિર. અને દૂર દૂરથી લોકો અહીંયા ભોળિયાનાથના દર્શન કરવા માટે તો આવે જ છે, પણ સાથે અહીંયા એક કુંડ છે. એ કુંડની અંદર સ્નાન કરવા માટે પણ આસપાસના લોકો અને દૂર દૂરથી લોકો આવે છે. એનું પણ એક કારણ છે, એનું પણ એક રહસ્ય છે. અને આ મંદિર જે છે ને, એ મંદિરનું પણ એક રહસ્ય છે. આ મંદિર ખૂબ જ ઐતિહાસિક મંદિર છે અને આનો ઇતિહાસ પણ ખૂબ જૂનો છે. તો આ મંદિરનો આખો ઇતિહાસ પણ આપણે જાણીશું અને આ કુંડમાં સ્પેશિયલ લોકો શા માટે નહાવા આવે છે એ પણ આપણે આ વિડીયોની અંદર જાણીશું.
એક Dantkatha અનુસાર કહેવાય છે કે 15મી 16મી સદી દરમિયાન મયુરધ્વજ નામના એક રાજા હતા, જે કોઢ જેવા દુઃખદ રોગથી પીડાતા હતા. ઘણા સમય સુધી શારીરિક અને માનસિક યાતનાઓ ભોગવીને અંતે રાજાએ જીવન ટૂંકાવવાનો નિર્ણય લીધો અને જળ સમાધિ માટે પોતાના રાજ્યનો ત્યાગ કરી અને સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. માર્ગમાં જ્યાં આજે કામનાથ મહાદેવનું મંદિર આવે છે એ જગ્યા પાસે એક સાંજે તેઓ રોકાયા. તેઓ પાસે જ આવેલા નાના તળાવમાં હાથ પગ ધોવા માટે બેઠા અને પાણીમાં પગ ડૂબાડતા જ તેમને શીતળતા અને દુઃખમાં રાહત અનુભવાઈ. તેથી તેમણે ડૂબકી લગાવી અને તળાવમાં સ્નાન કર્યું. આ રાજાને એ રાત્રે ઘણા વર્ષો પછી પ્રથમવાર શાંતિભરી ઊંઘ આવી અને સપનામાં એક અવાજ આવ્યો, તમે જ્યાં સ્નાન કરી અને રાહત અનુભવી ત્યાં એક કુંડ બનાવો અને ખોદકામ દરમિયાન જે Shivling મળે ત્યાં કામનાથ મહાદેવનું મંદિર સ્થાપિત કરો. સવાર થતાં રાજા પોતાના રાજ્ય તરફ પાછા ફર્યા અને કૂવો અને કુંડ બનાવવાનો આદેશ આપ્યો. સૌ પ્રથમ ગાંગવો કૂવો ખોદવામાં આવ્યો. પછી કુંડ ખોદતી વખતે એક Shivling મળ્યું, એટલે જમીન નીચે મંદિર બનાવાયું અને ત્યાં એ Shivling સ્થાપિત કરાયું. પરંતુ જમીન નીચે મંદિર હોવાથી પૂજાપાઠ કરવો અઘરો બનતો. ત્યારે એક દિવસે ત્યાં ભાસ્કરાનંદ સ્વામી આવ્યા અને પૂજારીઓને તેમને વિનંતી કરી, એટલે સ્વામીએ મંદિરને સપાટી ઉપર લાવવાની પરવાનગી આપી, પણ સાથે કહ્યું કે આપણા શાસ્ત્રો મંદિર તોડવાની મંજૂરી નથી આપતા, પણ હું આપનું દુઃખ સમજુ છું અને મંજૂરી આપું છું, પણ મંદિરનું શિખર પૂર્ણ થાય એ ક્ષણે મારો જીવન અંત આવશે. અને એવું જ થયું. આજે પણ તેમના સ્મૃતિ રૂપે મંદિરના પ્રવેશદ્વાર પર હસ્તચિત્રિત તસવીર જોવા મળે છે. સ્થાનિક માન્યતા છે કે જે વ્યતિપાતના દિવસે સોમવારે શ્રદ્ધા સાથે મહાદેવના આ કુંડમાં સ્નાન કરે છે તે વ્યક્તિને ચામડીના રોગો અને કોઢ જેવી બીમારીઓથી પણ મુક્તિ મળે છે અને લાભ થાય છે. દર વર્ષે શ્રાવણ માસના અંતે અહીં મેળો ભરાય છે. ભક્તો સૌપ્રથમ કુંડમાં સ્નાન કરે છે, પછી તાજા કપડાં પહેરી મહાદેવના દર્શન માટે જાય છે. આ મંદિર આણંદ જિલ્લાના Khambhat તાલુકાના કાણીસા ગામમાં આવેલ છે. ક્યારેય આ બાજુથી પસાર થાવ તો આ સ્થાનની મુલાકાત જરૂર લેવી અને કમેન્ટમાં હર હર મહાદેવ લખતા જજો. કેમ.